બનાસ કાંઠા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકમાં ફરજ બજાવતા બંને કર્મચારીઓનો વિદાય સમારંભ કાર્યક્રમ. કાંકરેજ તાલુકાના ઉણ ગામમાં આવેલ બનાસકાંઠા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકમાં ફરજ બજાવતા વાઘેલા ગણપતસિંહ રતનસિંહ કેશિયર બનાસ બેંક, પટેલ દજાભાઈ ધુળાભાઈ જુનિયર આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા, જેઓની વય નિવૃત્તિ દરમિયાન બનાસકાંઠા ભાજપ મહામંત્રી વાઘેલા જેણુભા, ચૌધરી રાજુભાઈ, ચૌધરી ભરતભાઈ, બનાસ બેંક રાધનપુર પૂર્વ કર્મચારી વિનુભા ભગત, વાઘેલા કાંતુભા વડાના મહેમાન અધ્યક્ષ સ્થાને વિદાય સમારંભ યોજાયો. નિવૃત્ત કર્મચારીના વિદાય સમારંભમાં ઉણગામ મધ્યસ્થ સહકારી બનાસ બેંકના કર્મચારીઓ તેમજ ઉણ સહકારી મંડળી મંત્રી યોગેન્દ્રસિંહ વાઘેલા, ગોપાલક મંડળી મંત્રી દેસાઈ દર્પણકુમાર, ટેબી સેવા સહકારી મંડળી મંત્રી જોશી ભીખાભાઈ તેમજ માજી તાલુકા ડેલિગેટ વનરાજસિંહ, નિવૃત્ત કર્મચારી પેથાભાઈ દેસાઈ અને સામાજિક આગેવાન તેમજ ગ્રામજનો અને આજુબાજુ ગામોમાંથી પધારેલ દૂધ મંડળીઓના મંત્રીઓ, ચેરમેનો, સરપંચો, ગ્રામજનો પધારી બંને કર્મચારીઓને સાફો બનાવી, હાથમાં શ્રીફળ આપી, સાલ ઉઢાડી, ફુલહાર કરી મોમેન્ટો આપવામાં આવ્યું અને દેવ દરબાર જાગીરમઠ પૂજ્ય 1008 મહંત બળદેવગીરી બાપાના ફોટા પ્રતિમાઓ આપી બંને કર્મચારીઓને વિદાય આપવામાં આવી. તેમજ સહકારી બનાસ બેંકમાં હાજર થયેલ જોશી અશ્વિન કુમાર કેશિયર સાહેબને સાલ ઉઢાડી, ફુલહાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું. આ વિદાય સમારંભ કાર્યક્રમ અંતર્ગત બંને કર્મચારીઓ દ્વારા તમામ લોકોના ભૂલચૂક દરમિયાન માફી માંગી આભાર વ્યક્ત કર્યો હતો.